લોકસભાના શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી એવા સંજયભાઈ પૂર્વ પ્રમુખ એવા તારાબેન તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી શ્રી તમામ શાખા શ્રીઓ સરપંચ શ્રીઓ ગ્રામ પંચાયતના શ્રીઓ અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ આજના આ કાર્યક્રમમાં ગઈકાલે મને એક પત્ર મળ્યો અને સવારે

કે જે સાધનના મિત્રોમાં અમને ધારાસભ્યને બી બોલાવ્યા છે ને સાંસદ સાહેબને બી બોલાવ્યા છે હવે અહીંયા આવીને જોયું તો નાની છકડી છે હવે છકડીને સરપંચ લઈ તો જશે ચાલો અમારું માન સન્માન તમારા બધાનો આગ્રહ છે એ છકડીને લઈ તો જશે પણ એ છકડીને લઈને ફરશે કોણ બરાબર છે બજેટ કેટલું છે ભાઈ કોણ છે ના નિયામકમાંથી કોણ આવ્યા છે ડીઆરડી નિયામકના કોઈ છે મને જણાવશે આનું બજેટ કેટલું છે કોણે આ કુરુ પડી છે ભાઈ એજન્સી કોણ છે આ તમારા મર્યાદામાં નથી હું તમને જવાબદાર નથી માનતો ટીડીઓ શ્રીને પણ નથી માનતો તમારા સ્ટાફને પણ નથી માનતો પણ જેણે પણ આ કર્યું છે ખૂબ ગંભીર બાબત છે આખા ટ્રાઇબલ વિસ્તારમાં આ છગડીઓ આપીને જે કરોડોનું કોભાણ કર્યું છે ને એ અમે ચલાવવાના નથી ભાઈ એ તમે તમારા પર હું દોષનો ટોપરો નથી ઠેરવતો પણ આટલી બધી સરકાર શ્રી આપણા વિકાસ માટે ગ્રાન્ટ ફાળવતી હોય ગુજરાત સરકાર કેન્દ્ર સરકાર આદિવાસી વિસ્તારોમાં સ્વચ્છતા જળવાય એના માટે આટલું બધું બજેટ ફાળવેલું છે અને તમે આટલી આમથી છકડી અમને આપવા માટે બોલાવો છો કોણ છે જવાબદાર ભાઈ કેટલું એસ્ટિમેટ છે જણાવો મને ડીઆરડી વાળા નિયામકમાંથી કોઈ આવ્યું છે આ છકડીને કોણ ચલાવવાનું સરપંચ ચલાવવાના સરપંચના માથે શું કામ પાડો છો ભાઈ સરપંચ કચરો લેવા ઘરે ઘરે જવાના છે કોઈ ડ્રાઈવર છે ને પગાર કોણ આવશે કચરો કોણ ઠાલવા જવાનો છે ના છેકરી લાઈન કોણ ભરવાનો છે બતાવો મને આખા ટ્રાઇવલ વિસ્તારમાં આ કરોડોનું કૌભાંડ કર્યું છે જેણે પણ કર્યું હોય ગુજરાત સરકારના સેક્રેટરીએ કહ્યું હોય કે નર્મદાના નિયમક એ કર્યું હોય કે ટીવીઓએ કયર્યું હોય છોડવામાં નહીં આવશે હું તમને તમારા પર તમે નાના માણસો ટીવીઓની હાથની વાત બી નથી તમારા હાથની વાત બી નથી

હું બેઠો છું કાલે ઉઠીને અમે વિતરણ કરીને આ ફોટા પડાવવા જઈએ ને છગડતા પડી રહે એટલે અમારા પર માછલો થવાવાના છે લોકો અમને પૂછે અમારે જવાબ આપવાના છે કેટલો એસ્ટીમેટ હતું ભાઈ બતાવો તો ખરા અમને તો બોલાવી લીધા છે કોઈ મીડિયાવાળા અમને પૂછે તો અમારે શું જવાબ આપવાના ભાઈ ડીઆરડી વાળા ભાઈ ટીડીઓ શ્રી કેટલો એસ્ટીમેટ હતું આ છગડીનો બતાવો હે હું કે

આખા ટ્રાઇબલ માં ધંધા કરી છે તમે નર્મદા માં સોરીક્ષા આપી છે સોરીક્ષા તો 3 કરોડ થી વધારે તમે ખર્ચા કરી તો આ છકડીઓ અમારે લઈ જઈને શોભાના ગાઠિયે મૂકવાની છે ભાઈ આ છકડીઓ લઈને જવાના છે એટલે આ બિલકુલ ચાલેની જે બી એજન્સી હોય ગમે એવો હોય બોલાવો હું તો આ વિતરણ નથી કરવાનો ભાઈ હું જામ છું હું વિરોધ કરું છું આ છકડીને કોણ લઈ જવાનું અમારો સરપંચ આવ્યો એની બી કે ભાઈ લઈ ન આવતો

આવી છકડીઓ આપીને કાલે ઉઠીને સરપંચ પર માખલા દોવાવાના એને મેન્ટેનન્સ કાતી કરાવવા તમે કંટ્રોલ તો પાસ નથી કરતા નલ સે જલ આખો ઊભો છે એજન્સીઓને બધાને કામો આપી દીધા હવે સરપંચના માથે પાડો કે સરપંચ મેન્ટેનન્સ કરશે એ બિચારો કાતી કરવાનો છે એટલે હું વધારે નથી કેતો ગુજરાત સરકાર ભારત સરકાર ખૂબ જ ગંભીર છે લોકોનું ઉત્થાન થાય વિકાસ થાય અમે ગૃહમાં બેસીએ છીએ અમને ખબર છે સરકાર ખૂબ સારા પ્રયાસો કરે છે આટલું મોટું બજેટ આવે છે પણ આદિવાસી વિસ્તારમાં જાણે કોઈ ધ્યાન જ ન આપતું હોય ગમે તે ગમે તે બિન જરૂરી યોજનાઓ તમે અહીંયા લાવી મૂકી દેવ અમને બોલાવીને વિતરણ કરાવી દેવ ગામમાં જે પડી રહી છે આગળ ટ્રેક્ટરો આપ્યા હતા તેમ જ પડી રહેલા છે કોઈ મેન્ટેનન્સ કરવાનો ડ્રાઈવર હોય તો કોઈ ચલાવવાનો ને એ ટ્રેક્ટરો સરપંચ થોડો ગામમાં આખે ગામમાં લઈને ફરવાનો એટલે એની નિભાવણી કોણ કરશે એનું સમારકામ કોણ કરશે એની બી વાત કરો એનું ડીઝલ કોણ ભરશે એની બી વાત કરો ને આ છબડી તો 1.5 લાખમાં મળે છે ભાઈ બધી બધી એક લાખની સિત્તેર હજારમાં હશે ત્રણ લાખમાં તો છોટા હાથી મળે છે તમે છોટા હાથી આપો આ છકડી કોઈ રહી નહી રહ્યા આવી છકડી બરાબર છે એટલે હું તો મારો ફોટો પડાવવા છકડી આથી ઊભો નથી રહેવાનો બરાબર કાલે ઉઠી તો અમે પણ થયા છકડીઓના છક્કરમાં ગુજરાતમાં ટ્રાઇબલ વિસ્તારમાં ચૌદ એ ચૌદ જિલ્લામાં આ છકડીઓ કેટલી આપી છે કોને આપી છે અને કોની ભલામણથી આપી છે મેં ગુજરાત સરકારમાં હમણાં જ લખું છું આપણા નિયામક એ આજે આપણા જિલ્લામાં કર્યું છે એને પણ હમણાં જ લખું છું અને જે પણ કાર્ય જવાબદાર હશે એના પર કાર્યવાહીની હું માંગ કરીશ નહી તો આવનારા દિવસોમાં કલેક્ટર હોય કે ડીજી હોય એમના ચેકબરોમાં બી જોવો પડશે ધન્યવાદ